જ્યારે તમને લાગે કે તમે હારી ગયા છો, હવે કંઈ નહીં થઈ શકે, તો આ નવ લાઈનને યાદ કરી લેજો કે જેનાથી તમારી જિંદગી બદલાઈ જશે. આજે અમે તમારા માટે ખાસ વાક્યો લઈને આવ્યા છીએ, જેને સાંભળ્યા પછી તમારી અંદર જ્વાળા અને જોશ જાગી જશે અને તમારા હોસલાઓ પણ મક્કમ બની જશે અને તમે તમારા જીવનમાં અસંભવને પણ સંભવ કરી બતાવશો. નંબર એક, રાખો જુસ્સો તો મંજિલ પણ આવશે. તરસ્યાની પાસે સમુદ્ર પણ ચાલીને આવશે. થાકીને ના બેસો એ મંજિલના મુસાફિર, મંજિલ પણ મળશે અને મળવાની મજા પણ આવશે. નંબર બે, મંજિલ કંઈ એમ જ નથી મળતી રસ્તા પર મારા મિત્ર, જુનૂન જેવું દિલ જગાડવું પડે છે. પૂછો ચકલીને કે માળો કેવી રીતે બને છે, તે કહેશે કે એક એક તણખલું ઉપાડવું પડે છે. નંબર ત્રણ, માત્ર એક ઈચ્છા કંઈ પણ નહીં બદલી શકે એ યાદ રાખજો. નિર્ણય થોડો ઘણો બદલાવ આપે છે, પણ એક પાકો નિશ્ચય એ મારા દોસ્ત બધું જ બદલવી નાખે છે. નંબર ચાર, ભાગ્યના દરવાજા પર માથું પટકવા કરતા યોગ્ય છે કે તમારા કર્મના તુફાનને જાગૃત કરો, પછી જુઓ બધા જ દરવાજા ખુલી જશે. નંબર પાંચ, સંઘર્ષમાં વ્યક્તિ એકલો હોય છે, સફળતામાં આખી દુનિયા તેની સાથે હોય છે. યાદ રાખો, જેના જેના પર આ જગ હસ્યું છે તેમણે જ ઇતિહાસ રચ્યો છે. નંબર છ, તારાઓની વચ્ચે એકલો જ ચંદ્ર ઝગમગે છે, મુશ્કેલીઓમાં એકલો વ્યક્તિ ડગમગાય છે. કાંટાથી ન ગભરાશો મારા મિત્રો, કેમ કે કાંટાઓમાં જ એકલું ગુલાબ ખીલે છે. યાદ રાખો, આ જ કાંટાઓ એક દિવસ તમારા ઓજારો બનશે. નંબર સાત, જીવનના દરેક ક્ષણ લાજવાબ હોય કે ના હોય, પણ જીવનના દરેક સવાલોના જવાબ હોય છે. તે વાતથી કોઈ ફરક નથી પડતો કે કેટલું મોડું થયું, પણ વ્યક્તિએ જીવનમાં કામયાબ થવું જરૂરી છે. યાદ રાખો મિત્રો, સફળ થવામાં સમય જરૂર લાગે છે. નંબર આઠ, જો તમે વિચારતા હોવ કે તમે કરી શકો છો તો તમે કરી જ શકો છો. જો તમે વિચારશો કે તમે નહીં કરી શકો તો ચોક્કસ તમે નહીં જ કરી શકો. માટે મિત્રો, આજેથી જ તમારા વિચારોને બદલી નાખો. તમે તે દરેક કામ કરી શકો છો જે અન્ય કરી રહ્યા છે. નંબર નવ, ધન દોલતની ભૂખ એવી લાગી કે કમાવા માટે નીકળી ગયા. જ્યારે દોલત મળી તો હાથમાંથી સંબંધો નીકળી ગયા. બાળકોની સાથે રહેવાનો સમય જ ના મળ્યો અને જ્યારે સમય મળ્યો તો બાળકો જ કમાવા માટે નીકળી ગયા. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ્સ કરો અને મારી ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઇબ કરો.